રામ રામ, જય ભીમ, જય ભારત, વંદે માતરમ, જય મા ભારતી. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર બહુ લાંબા સમયના વિરામ બાદ આપણી ચેનલ પર સ્વાગત. આજે નવા વિડીયો સાથે, નવા ઇતિહાસ સાથે જામ જાડેજા લાખા સાહેબ ફુલાણીનો ઇતિહાસ અંતિમ દોર તરફ એ ઇતિહાસ પણ વર્ણવવા જઈ રહ્યો છું. એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવસેકું પીવાનું રાખશો તો જરૂરથી જોડાઈ જશો લાઈવ સ્ટ્રીમ ફિટ વિડીયોની અંદર. મારા પરિવારના સભ્યોને નવા વર્ષના નૂતન વર્ષા અભિનંદન ને નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. કેરાકોટ આવી એક મોટા સૈન્યની સાથે તેના મિત્ર ગ્રહરીપુની મદદે ઉપડી ચૂક્યા છે. રણ ઓળંગીને તે મંજલ દર મંજલ આગળ વધ્યા, આગળ ચાલવા લાગ્યા. જાંબુમાલી નદી પાસે પોતે વસાવેલા 8 કોટના કિલ્લામાં પડાવ નાખી તે ગુર્જર નરેશ મૂળરાજના માર્ગ રોકીને બેઠા છે. અહીં ગ્રહરીપુ પણ પોતાના લશ્કર સાથે તેને આવીને મળ્યા છે. મૂળરાજના પક્ષમાં તેના ખંડિયા રાજાઓ, મારવાડના રાજા તથા કાશી સુધીના રાજા લડવા આવેલા હતા એમ કહેવાય છે. ગ્રહરીપુની મદદમાં જામ લાખા ફુલાણી તથા સિંધના એક રાજા આવેલા. રાત્રિ પડતા જામ લાખા ફુલાણી સાહેબે પોતાના લશ્કરમાં એક ચાલાક જાસૂસ વેરાને બીજા 3 માણસો સાથે સોલંકીના સૈન્યની ખબર મેળવવા મોકલી દીધા છે. ચારે જણ ચાલાકીથી મૂળરાજની ફૌજમાં દાખલ થઈ ગયા, પરંતુ જામ લાખાનો ભાણેજ લાખાયત આ લોકોને પ્રથમથી જ પીછાનતો હોવાથી તેણે તેમને જામ લાખાના જાસૂસ તરીકે ઓળખી લીધા છે. સોલંકીના સરદારો આ ચારે જણ પર એકદમ તૂટી પડ્યા. ઝપાઝપી ચાલવા લાગી. જામ લાખાના જાસૂસ વેરાએ બહાદુરીથી અનેક સૈનિકોને યમપુરી પહોંચાડી દીધા છે, પરંતુ મૂળરાજની ફૌજના અગણિત લડવૈયાઓ પાસે આ ચાર જણનું શું ગજું? પ્રાણાંત સુધી લડતા લડતા આ ચારે જણ આખરે રણ મેદાનમાં વીરગતિને પામ્યા છે. લાખે જામ હલાયા, વડા વાવસુ ચાર, વાઘેલે વડે વીંધા સમેજા સરદાર. અહીં ભાવાર્થ શું કે છે આ કચ્છી દુવાનો? જામ લાખા ફુલાણી સાહેબે પોતાના 4 મોટા જાસૂસોને મોકલાવ્યા, પરંતુ વાઘેલાઓએ એ સમા લશ્કરના સરદારોને કાપી નાખ્યા છે. તે વજાઈ વેરડા વાવસુ એજી વટ, હજારે મેં હિકડો થોભે ઊભા થટ.
એનો ભાવાર્થ શું થાય છે એ જોઈએ. હે વેરડા, તે જાસૂસોના નામને ઉજ્જવળ કર્યું. હજારોની ફૌજને રોકી નાખનાર તું એક હતો. વેરાની બહાદુરીની વાત જામ લાખા ફુલાણી સાહેબને જાણવામાં આવી ત્યારે તેના હર્ષનો પાર રહ્યો નહીં. બીજે દિવસે તે પોતાની ફૌજને તૈયાર કરી સોલંકીઓના સૈન્ય પર તૂટી પડવાને તૈયાર થયા છે. યુદ્ધનો ડંકો ગડગડવા લાગ્યો. બંને પક્ષો એકબીજા પર તૂટી પડવાની તક શોધવા લાગ્યા છે. જામ લાખા પોતાના સૈનિકોને વેરાનું અનુકરણ કરી પ્રાણાંત લગી પણ પાછા પાની નહીં કરવાનું સમજાવતા હતા, તેમને ઉત્તેજિત કરતા હતા. લાખો ચે ન ભજ્જે વેરડા વસાય, જીયણ વલ્લો મીણીકે લજતી મારાય. આનો અર્થ શું થાય છે ગુજરાતીમાં જોઈએ. જામ લાખા ફુલાણી કહે છે કે મોટા દુશ્મનો ઊભા કરી અને પછી ભાગી જવું ન જોઈએ. જીવન તો સૌને વહાલું હોય છે, પરંતુ આપણી લાજ આપણે જ મરાવે છે. ઉભય ફૌજોનો મુકાબલો શરૂ થઈ ગયો છે. લડાઈ ચાલુ થઈ ગઈ છે. આ લડાઈમાં જામ લાખા ફુલાણી સાહેબે પોતાનું પરાક્રમ સારી પેઠે બતાવ્યું. તેણે સોલંકી સૈન્યને જબરી શિકસ્ત આપી તેમના નેજા નિશાન પણ ઝૂંટવી લીધા છે. અઠ્ઠે કોટે આયો ચડી ફુલાણી ફરકે, વરકી વાઘેલા અચ્ચે ઝંડા તીની ચટે. એનો ભાવાર્થ ગુજરાતીમાં, જામ લાખા ફુલાણી સાહેબે આઠ કોટ પર ચડી આવ્યા અને વાઘેલાઓના ઝંડા ઝૂંટવી લીધા છે. બીજે દિવસે મૂળરાજ સોલંકીએ પોતાની ફૌજને વધારે બળવાન બનાવી છે. જે કાઠીઓને જામ લાખાએ કચ્છમાંથી નસાડી મૂક્યા હતા તેમને પણ તેણે પોતાની મદદમાં બોલાવી લીધા છે. આથી સોલંકી લશ્કરનું બળ હવે સારી પેઠે વધવા લાગ્યું છે, વધી જવા પામ્યું છે. દિવસ ઉગતા જ લડાઈ જો જાહેર કરવામાં આવી. સિંધુડાનો ગગનભેદી નાદ વાતાવરણે ગજવવા લાગ્યો છે. જામ લાખા ફુલાણી સાહેબ પોતાના સૈન્ય સહિત તૈયાર થઈ ગયા. એટલામાં કચ્છનો કપૂરો મેઘવાળ, જેના દાનવીરપણાને ચારણોએ જામ લાખાની દાતારી સાથે સરખાવેલ હતી, તેને જામ લાખાની કૂચની ખબર પડતા તે પણ તરત પોતાના અશ્વને તૈયાર કરી શસ્ત્ર સજ્જ થઈને મારતે ઘોડે જામ લાખાની છાવણીમાં આવી પહોંચ્યા છે. મિત્રો, અહીં આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આજનો વિડીયો પસંદ પડ્યો તો લાઈક આપજો, આજનો વિડીયો પસંદ પડ્યો તો શેર કરજો, આજનો વિડીયો પસંદ પડ્યો હોય જો જરૂરથી તો કમેન્ટ્સ દ્વારા મને માર્ગદર્શન આપજો. વિડીયો નિહાળો, એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને પીવાનું નવસેકું રાખશો. આપ સૌને મારા અભિવાદન. જય મા ભારતી, જય ભારત, રામ રામ, સત શ્રી અકાલ, આદાબ. જય મા ભારતી, જય ભારત, જય ભીમ, વંદે માતરમ.